मैं हूँ बीना, मेरे बिना क्या जीना।
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Welcome to Bina Panchal vlog. ને આજે તો ભાઈ અમારી પ્રાચી હવાર હવારમાં આવી છે અમારા ઘેર. હું કેમ આવેલી?
ટ્યુશન.
ટ્યુશન જવા, એટલે કે બીના માસી મૂકવા આવે. તો ચલો આપણે એને મૂકીને આવીએ. અમારા તો બે વીરો ઊંઘ જ એક આ ને એક આ. તો ચલો ફટાફટ એને મૂકીને આવીએ. તો ભાઈ મસ્ત વરસાદમાં પલળીને હું તો આવી ગઈ છું અમારી પ્રાચુડીને મૂકીને. તો આપણે ખમણવાળા ભાઈ આવે તો ખમણ લઈએ. તો ચલો ભાઈ, અમારા કયા ખમણ છે?
50 લાલો.
હર્ષિલ, નાયલોન ખમણ છે આ તો મીઠા. તો ભાઈ આપણે ખમણ લીધા છે ટેસ્ટ કરવા. પહેલી વાર ભાઈ આવ્યા છે એટલે તો આપણે વધારે નથી લીધા, આટલા જ લીધા છે. એટલે મને તો નાયલોન ખમણ ના ભાવે, આપણને તો સુરતી વાટીલાના જ ખમણ ભાવે. ભાઈ અમારા હર્ષિલ માટે લીધા છે. ચલો ફટાફટ યશને એને ઉઠાડીએ. યશ, યશ, ચલો બેટા ઊભા થાવ. ચલો, કેટલા વાગ્યા જો? 9:30 થયા. ચલો ઊભા થાવ, મને ગોદડા મૂકવા દો. ચલો. અને મારા હર્ષિલ ઉઠી ગયા છે, વોશરૂમ ગયા છે. ચલો. તો ભાઈ અમારા હર્ષિલ ને મારો યશ ઉઠી ગયા છે. Good morning, good morning, એ ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ બોલ, ગુડ મોર્નિંગ. ગંદી ચોકડી, ચાલ મામાલું. તો ભાઈ અમારા હર્ષિલ જો અવાર અવારમાં એનો ધંધો ગેમ રમવાનો. ચા પી લો, ગેમ રમ્યા કરતા. ચલો ભાઈ, આપણે ચા નાસ્તો કરી લીધો છે. ફટાફટ કામ પતાવીને આજે જવું છે ઉમટા, જે આશ્રમ છે, જ્યાં મતલબ બધા જે રોડ પર રખડતા રઝળતા હોય, જેને અમે ત્યાં મૂકતા હતા આપના આશ્રમ, ત્યાં જવાના છે અમે મળવા માટે, મુલાકાત કરવા માટે એ લોકો. તો ચલો, અમારા હર્ષિલ અવાર અવારમાં જો કેરી કાપીને બેસી ગયા છે.
કોણ કોણ કોણ?
અલા હા, હર્ષિલ જ આવે. હર્ષિલ તો અમારો આ જ ધંધો છે. ખાવાની છે? હા, ના રેવા દેતો, બધી ખાઈ જાય.
લઈ આવજે ને.
આ મૂળ લાવી હતી હીરો, તમારા માટે લાવી હતી.
લઈ આવજે ને હવે.
50 રૂપિયાની એક, ચાર લાવી હતી. હું આવ્યું? રેવા દેજે, મૂકી દે અંદર, બીજી ખાઈ જા.
ચાર કાઢી મૂકી દે.
હવે મૂકી દે. ચલો ભાઈ, ફટાફટ લઈ લે. હવે તૈયાર થઈને જઈએ અમે ઉમટા. તો ફાઇનલી ભાઈ આપણે નાહી ધોઈને મસ્ત રેડી થઈ ગયા છે. આજે તો ભાઈ સાડી પહેરી છે. સાડી એટલે પહેરી છે કે હું આજે જઈ રહી છું ઉમટા, જે પહેલાં અમારું જે ઓન સન્ડે જે ચેરિટેબલ અમે જે ચલાવતા હતા, અત્યારે બી ચલાવીએ જ છે પણ ઓછું છે. તો ત્યાં જઈ રહી છું બધાને મળવા માટે. ને યે યો તો ચલો ભાઈ, તૈયાર? હવે ફાઇનલી હું ને મારો યશ નીકળી ગયા છે. મારો યશ આવે ને એટલે મારા હર્ષિલ ના આવે. મારો યશ ગાડી ચલાવી એટલે એટલા માટે. પણ આજે મેં સાડી પહેરી છે એટલે મને ના ફાવે, એટલે મેં ચલવી રહી છે. તો ચલો આપણે પેટ્રોલ પુરાઈ દઈએ પહેલા. તો અમારા રવિ અને ઉમંગ બી આવી રહ્યા છે. તો ભાઈ ફાઇનલી હું ને રવિ અને અમારા પાછળ આવે છે, અમે જઈ રહ્યા છે ઉમટા બધાને મળવા, અમારા ભગવાનોને મળવા, પ્રભુજીને મળવા જઈએ.
ચાલો ને ખબર હે? પ્રભુજીને મળવા માટે અમે જઈ રહ્યા છીએ.
આ છે જે નવી બ્રાન્ચ એટલે કે અપના આશ્રમની બની છે, તમે જોઈ શકો છો, બહુ મોટા પાયે બનાવવામાં આવ્યું છે. તો આપણે એ સ્પેશિયલ એની જ આપણે વિઝિટ કરવા આવ્યા છે, જોવા આવ્યા છે. તો ચલો તમને પણ વિઝિટ કરાવીએ ને અમે પણ કરીએ અપના આશ્રમની. શ્રીમતી કમલા સંજય અપનાઘર આશ્રમ ઉમટા.
ઉમતામાં.
આજે ઉમતા જે આશ્રમ છે, બરાબર, એ 19/5ના દિવસે 2025ના દિવસે એનું ઓપનિંગ કરવામાં આવ્યું હતું. અને મેન સંસ્થા છે ભરતપુર છે. પહેલાં ઉમતા ગામની અંદર નજીક જ આશ્રમ હતો, એના પછી એક મોટું ડેવલપમેન્ટ કરી. શું કહેવું?
બસ આવી જ રીતે જે બધા બનાવી રહ્યા છે આવી રીતે આશ્રમોને આ બધું, તો બહુ સારું કામ કરી રહ્યા છે. તો ભાઈ અમે બી એમાંનો થોડો એક ભાગ બનવા ઈચ્છી રહ્યા છે, એટલા માટે અમે આટલી પ્રોસેસ ચાલુ કરી છે કે ભાઈ અમે તમને પણ બતાવીએ કે કેવી રીતે આ લોકો બધું કરે છે અને કઈ રીતે આવી રીતના સંસ્થા ઊભી કરે છે. તો આવી રીતે કોઈ પણ રસ્તે રજડતા કોઈ પણ હોય તો મેં તમને પહેલાં બી, અમારે એ ચાલુ જ છે હજુ વન સન્ડે જે ચેરિટેબલ અમે બંધ નથી કર્યું, પણ ચાલુ જ છે. એટલે તમે અમારો કોન્ટેક્ટ કરો તો અમે આગળ કંઈક વધારે કામ ચાલુ કરીએ. તો એના માટે સ્પેશિયલી અમે એટલે જ આવ્યા છે કે તમને અમે બતાવીએ કે અમે જે બી પ્રભુજીને અમે લઈએ છીએ રસ્તા પરથી, એને એક સારી જગ્યા ઉપર અમે લઈને આવીએ છીએ. તો એના માટે અમે તમે બતાવવા જ આવ્યા કે તમે બી જોઈ લો એટલે તમને વિશ્વાસ આવે એકવાર.
અને બીનાબેન, હું શું કહું છું બીજું, આના અંદર છે ને
100 લેડીઝ અને 200 જેન્ટ્સ એમ કરીને 300નું કેપેસિટી.
200 300.
જે બી આપણા સાથે જે ભોલાભાઈ અને જે સોનુભાઈ આપણા જે સપોર્ટ કરતા હતા એ અહીંયા જ પોસ્ટિંગમાં છે. અને બીજું બીનાબેન જે
હા, અહીંયા એટલું સારી એવી મતલબ જગ્યામાં વસ્તુ જે બનાવવામાં આવી છે અપના આશ્રમ, તો એમાં 100 લેડીઝ અને 200 જેન્ટ્સ, મતલબ 300ની કેપેસિટી છે અહીંયા. આટલા તમે અહીંયા મતલબ રાખી શકો છો, એટલી કેપેસિટી છે. તો એટલા માટે ખાસ અમે એ બધું મતલબ વિઝિટ કરવા એટલે જ આવ્યા છે કે આપણે એકવાર જોઈએ તો આપને બી આઈડિયા આવે કે ભાઈ અહીંયા કઈ રીતનું છે, શું છે, કેટલી ફેસિલિટી આપે છે આ લોકો.
આઈડિયા.
અને રિયલમાં બહુ સારી ફેસિલિટી આપે છે, કે અમે જે પેલું હતું ઉમટા આશ્રમ ત્યાં અમે ગયેલા છે, અમે પ્રભુજીને ત્યાં મૂકેલા છે અને એટલી દેખભાલ કરે છે ને કે કોઈ ના કરી શકે, પોતાના બી ના કરી શકે. તો ચલો આપણે અંદર વિઝિટ કરીએ એકવાર, આવી જાઓ.
ઓકે, ચલો.
હા, તો આ છે અમારા સોનુભાઈ. તમે દરેક વિડીયોમાં જોઈ રહ્યા છો. સોનુભાઈ.
સોનુભાઈ, મજામાં?
મજામાં મજામાં एकदम।
हाँ, कैसे हो?
बस एकदम फर्स्ट क्लास है। आपको विजिट कराते हैं यहाँ से।
तबीयत पानी कैसा है?
एकदम फर्स्ट क्लास।
अच्छा है ना?
माहौल तो देख सकते हो आप,
हाँ, वो तो मैंने देखा। बहुत बहुत टाइम से आने का मन था, लेकिन आज तो
100 મહિલા પ્રભુજીઓનું છે.
હા,
તમે જોઈ શકો છો, આ બિલ્ડિંગ મહિલાઓનું છે, એકદમ સેપરેટ.
સેપરેટ મહિલાઓ માટે.
આ આપણો 200 પ્રભુજીનું છે, 100નું છે.
સોનુભાઈ, અત્યારે કેટલા પ્રભુજી હશે?
અત્યારે આપણી જોડે 48 પ્રભુજી છે.
48 પ્રભુ. અને આપણે એવા પ્રભુજીને લાવીએ છીએ કે જે રોડ ઉપર કોઈ આગળ પાછળ હોય
ચલો, આપણે મુલાકાત લઈએ.
જેનો આગળ પાછળ કોઈ ના હોય, અનનોન વ્યક્તિ હોય, જૈસે કે કોઈ તે
ને,
જે આપણે એક્ઝેક્ટ જે આપણે જે રેસ્ક્યુ કરેલા, સેમ ટુ સેમ કન્ડિશન.
માંગીને નહીં ખાઈ શકતા, કોઈને છીનીને નહીં ખાઈ શકતા. હા હા, એ ભાઈ આ પ્રભુજી.
હા, ખાલી જે એમનું રહેવાની સગવડમાં ખાલી ડિફરન્ટ છે.
બસ બસ.
ઓકે, ચલો વિઝિટ કરાવો અમને.
આપણે પ્રભુજીને મળાવીએ.
હા, ઓકે.
હા ભાઈ,
शुरुआत अपने जेंट्स प्रभुजी से करिए।
બોલ બોલ. લે સોનુ. હા,
मैं खुद मेरे सोसाइटी में बच्चे थे, तो वहाँ पे 7 बच्चे थे बेचारे। तो पता है जब होली आती है तो पारो वायरस होता है उनको।
हाँ, पायरा वायरस।
मैंने इतनी सेवा की ना, पर एक भी नहीं बचा। खाली एक बचा जो मैं आश्रम में रख के आई ना, वो बचा। तो उसके लिए मुझे चाहिए कि मैं पास में हो तो मैं दौड़ के जा सकूँ, उसकी सेवा कर सकूँ।
नहीं नहीं, बिल्कुल सही।
હાય, આ છે ભાઈ, અંદર આપણે આવી ગયા છે.
બોલો બોલો, મજામાં?
તો આ પ્રભુજી છે, બધા
આશીર્વાદ આપો, આશીર્વાદ, આશીર્વાદ આપો.
બધા પ્રભુજી. હાથ મિલાવ્યા.
આ પછી
એવું હોય? બધું થઈ જશે કમ્પ્લીટ હો, ટેન્શન ના લેતા કોઈ.
હા,
લે યસ, અમુક ઊભા આરામ લેતા.
શાંતિથી આરામ કરવાનો, ખાવાનું પીવાનું. શું કીધું? દીપક બોલો.
દીપક બોલો, દીપક બોલો, દીપક બોલો, દીપક બોલો.
તમે બોલો, તમે.
બોલો બોલો, દીપક બોલો. પાણી બોલો, પાણી.
હા, વેરી ગુડ.
દીપક, દીપક.
બીના બોલો, બીના, બીના, બીના आता है?
દીપક.
બીના, બીના, બીના બોલો, બીના,
બીના કે છે બીના.
બીના બોલો, બીના બોલો.
બીના, બીના.
ચલો બીના બોલો, બીના બોલો. આવો તો દીપક. ચલો, हम दोनों का देखो वीडियो वीडियो.
सबको તે જોડે છે सबको.
છે આ વસ્તુ આમ છે, બધું જ ખબર પડે છે, ખાલી બોલી નથી શકતા. તો ભાઈ, જેટલો બને એટલો આ વિડીયો શેર કરજો કે એમના ફેમિલી સુધી આ પહોંચે, કેમ કે આ લોકોને પણ નથી ખબર કે કયા ફેમિલીમાંથી બિલોંગ કરે છે, ક્યાં એમનું ઘર છે.
રેડી?
બસ ઊંઝાથી મળ્યા છે એમને. તો બને એટલું શેર કરજો, જેથી કરીને એમના ફેમિલી જોઈ શકે અને અહીંયા સુધી પહોંચી શકે.
Lake of Tears, Ocean of Sorrowful, Valley of Life and Love Life.
હા, નાઇસ લાઈફ. मेरे को इंग्लिश नहीं आती है, ઓનલી ફોર ગુજરાતી હિન્દી. मैं અભણ હું, અંગૂઠા છાપ. આ છે શ્રીમતી કૈલાસ બહન વિનોદભાઈ પટેલ
રસોડું.
આ કિચન છે.
અન્નપૂર્ણા ભવન, એટલે કે કિચન છે આ.
કિચન એરિયા છે, જે સોનુભાઈ આપણને સ્પેશિયલ બતાવવા માટે લઈને આવેલા છે.
આખો મોટો કિચન છે.
રસોઈ ઘર.
સોનુભાઈ, બતાવો અમને.
હા, આ મારો રસોઈ છે. આ પ્રભુજી છે, સમજદાર કમ્પ્લીટ થઈ ગયા છે, તો રોટલી મેં હેલ્પ કરે છે, ચા ખા બધું બનાવે છે.
ગુડ,
ચાય આની હાથની પીવી અમારે, કોઈને હાથની નહીં પીવી. ઓર ગેસ્ટોને મજા આવે છે ચા પીવાની, અમારા પ્રભુજીના હાથની ચા.
સરસ.
ઓર આ અમારો રસોઈ છે, તમે જોઈ શકો, 500 માણસનું ખાવાનું બની શકે. અભી મશીન આવે છે તો એ મશીન આવવાનું મોટો રોટલી.
500 માણસ.
અચ્છા, હા, પેલું આવે છે એ મશીન.
હા, રોટલી મોટો મશીન.
આ જગ્યાએ મશીન આવશે સ્પેશિયલ.
હા, આ જગ્યાએ મશીન આવશે. તો બાકીનું તો બધું હોય છે. આ કેન્ટીન વિભાગ છે આપણું, ગેસ્ટ માટે, પ્રભુજીઓ માટે હોય, કેન્ટીનમાં જમી શકે.
કેન્ટીન ડાયરેક્ટ જે પીરસવા લઈ જતા હતા એ અહીંયા થઈ જશે સેટિંગ, એમ ને?
હા, તો ખાવાનું આવી દેવાનું. હા, ડાયરેક્ટ રસોઈવાળા અમે ખાવાનું બનાવીને આપી દઈએ હોય તો અમે લઈ લઈએ તો કેન્ટીન વિભાગ છે તો
અહીંયાથી ડાયરેક્ટ.
તો ભાઈ આટલું સારું સારું અહીંયા ડેલી જમવાનું હોય છે.
થાય.
પૂરી, બે જાતના શાક, દાળ, ચાવલ, છાશ, ભજીયા, મોહનથાળ. વાહ, તો કૃષ્ણ ભગવાને થાળ ધર્યો છે એમણે પહેલાં. સરસ સરસ, ગુડ.
મારો ભાઈ પટેલ છે.
બરાબર.
હા, પટેલ બાકી ઘણા બધા ટ્રસ્ટી જોડાયેલા છે. બાકી તો કલ્પેશભાઈને ખબર છે, બાકી તો દાતારો છે, તમે જોયેલા છે. બાડનું નામ અલગ અલગ છે. ઉપરનો બાડના અલગ પૈસા દાતાને આપ્યા છે.
સ્પોન્સર અલગ છે.
હા, રસોઈયાના અલગ દાતાને આપ્યા છે, લેડીઝના અલગ ને આપ્યા છે.
એટલે ટૂંકમાં જે ઉમતા ગામના જે બીબી પટેલ છે એમના અંડરમાં જ ટોટલી બિઝનેસ ઊભું થયેલું છે.
હા, આને અંદર, આને અંદર.
બીજા આપણી સાથે ભોલાભાઈ છે, બરાબર, જે તમે આગળના વિડીયોમાં ભાઈ તમે નમસ્કાર દાદા દેખી ચૂક્યા છો.
બોલો, નમસ્કાર સાહેબ. બોલો.
તો એનું જે વર્કિંગ છે આ ફિલ્ડની પાછળ બહુ ગુડ જ છે. તમારે જવાનું નહીં જોઈએ, તમારે આવવાનું છે, બરાબર?
ગમે ત્યાં ખાલી ફોન કરો ને એટલે બાપુ ગાડી લઈને ભમ ભમટ આવી જ જાય અમારા ભોલાભાઈ.
ભોલાભાઈ, શું કહેવું છે કે
બરોબર, કશું નહીં, અમે પ્રભુજી માટે 24 કલાક તૈયાર જ હોઈએ છીએ, બરોબર. ગમે ત્યાં બિનવારસી મેન્ટલી ડિસ્ટર્બ હોય, જેનું આગળ પાછળ કોને હોય, એવા લોકોને અમે આ આશ્રમમાં લાવીએ છીએ. પછી એમની માનસિક સારવાર, દવાઓ કરાવીએ, પછી લોંગ ટાઈમ એમની દવાઓ ચાલે અને સારા થઈ જાય, ઘરનું એડ્રેસ બોલે, પછી અમે એ લોકોને ઘરે મોકલી દઈએ.
કરો ઘરે ઘરે મોકલે.
બાકી અમારી આશ્રમની જરૂરિયાત પૂરી થાય છે.
બીજા આપણે કલ્પેશભાઈ
આ ઠાકોરજીની ચિઠ્ઠી લખી અમે આશ્રમની જરૂરિયાત પૂરી આ ચિઠ્ઠીને લીધે થાય છે.
અચ્છા,
અમારો કહેવાનો મતલબ છે આ છે કે આ કલિયુગમાં પરમાત્મા માનવ રૂપના એની જરૂરત પૂરી કરે છે.
સરસ સરસ.
બાકી બધી જરૂરિયાત પૂરી અમારી આ ઠાકોરજીની ચિઠ્ઠી.
મતલબ તમે કોઈની પાસે હાથ લાંબો કરતા નથી, બસ.
નહીં, કોઈને જોડે માંગતા નથી, બસ ખાલી આમ જ ઠાકોરજીની ચિઠ્ઠી લખી અમે ઓર વો ચીજ વસ્તુ આવી જાય.
ગુડ ગુડ, સરસ સરસ.
ઓકે, એકદમ.
ચલો ભાઈ, હવે આપણે અહીંયાથી રજા લઈએ. બહુ મજા આવી અહીંયા આવીએ ને એટલે કસમથી નહીં ઉમંગભાઈ, ટાઈમ પાસ એટલો સરસ થઈ જાય ને કે એમ થાય કે બસ આપણે અહીંયા બેસી રહીએ, ઘરે જવાની બી અમને ઈચ્છા નહીં થતી. નહીં, બહુ મજા આવે છે.
એનું એટમોસ્ફિયર જ એવું છે.
યસ યસ, મજા આવે છે. તો કંઈ નહીં, ચલો નેક્સ્ટ ટાઈમ ફરી આવીશું તો તમને ફરી બતાવીશું. ત્યાં સુધી બાય. તો ભાઈ અમે ઘરે પહોંચી ગયા છે અપના આશ્રમથી ને ભાઈ આ બાબાભાઈ જેમની જોડે પણ મેં કોમેડી કરેલી છે, પછી કે આ લોકો પાંખો નહીં આવી તો પછી કે ચો ઉડી ગયા છે ને એ જ નહીં ખબર પડતી.
અને આ છે શું નામ?
કાર્તિકભાઈ.
કાર્તિકભાઈ નામ છે એમનું. તો ભાઈ, ટૂંક જ સમયમાં આપણે એમને કલાકારમાં લાવવાની ટ્રાય કરી રહ્યા છે, તો બના રહેજો આવી રીતે, મતલબ અમને સપોર્ટ કરજો. અમે કદાચ કંઈક યુનિક લઈને આવીશું અમારા કાર્તિકભાઈ જોડે. યસ, તો કંઈક થોડી ઝલક તમારી.
મારી ઝલક નામ બંધ મુઠ્ઠી રાખશો તો મજા આવશે, બરોબર છે?
યા,
જ્યારે આવશું ત્યારે કંઈક ભડાકો લઈને આવશું. અને ધુમાડા તો લોકોએ ખૂબ ઉડાડી દીધા છે, હવે ભડકા કરશું.
આપણે
એટલે થોડો જ સમય, સ્લાઇડ થોડો સમય રાહ જોઈ લો.
ઓકે,
ખૂબ જ સારા નજરાણા સાથે અમે આવી રહ્યા છીએ બીનાબેન સાથે.
યસ. તો ભાઈ, હું બહુ જ જલ્દી નવી ચેનલ ચાલુ કરવા જઈ રહી છું, જેમાં અમારા પહેલા કલાકાર જે તમને બતાવ્યા એ હશે, બીજા આ હશે અને બીજા બે શોધવાની રાહ છે. તો ભાઈ, જે બી સારા કલાકાર હોય ને તે મને કમેન્ટ કરે, હું મારી ચેનલમાં એમને લાવીશ. યસ, ફાઇનલી હું આવી છું ધાબા ઉપર. તો ધાબા ઉપર તમે જોઈ શકો છો, એકદમ મસ્ત લો, મસ્ત વરસાદ બી પડી ગયું છે જોરદાર.
નહીં, ત્યાં તો મસ્ત વાદળ છે.
રાની, મારી રાની જો ખાલી, એ રાની, આ મારી છોકરી કેવી પૂંછડી હલાવે છે. આવતી લે, આવતી લે, અહીંયા અહીંયા આય. લે માં રાની, પેલું જો ઊંઘ્યું છે તે, આ જોજે પાણી પર કેવું ઊંઘ્યું છે, જરીક વસ્તુ ગોડું હોય.
અલે
તો આજે બીજી એક હોળી, બીજું હોય કહું, આ અમે દિવાળી આવે છે તારા ફટાકડા ફોડજો.
કશો વાંધો નહીં. હોળી અમાર તો ટેટાએ ફૂટીને સસુરિયાએ થઈને બાપા લાગ આવે ને તો વહીથી કલરે નીકળતો હોય, કોઈ નક્કી નહીં.
હવાય જાય ના હોય.
બૈડા ચિતરાઈ જાય ઈમો ની મો તમે બતાબા કો.
તો ભાઈ મિત્રો, અમારા જે મહેમાન આવ્યા છે પાટણથી, તો ભાઈ એક નંબર કલાકાર છે ને આપણે બહુ જલ્દી એ કલાકારને પડદા પર લાવવાની તૈયારી કરી રહ્યા છે. તો ભાઈ, જો તમને ગમ્યું હોય એમના બોલવાની સ્પીચ અને આ બધું, તો ભાઈ ફટાફટ મને કમેન્ટ કરો, તો આપણે બહુ જ જલ્દી વિડીયો બનાવીએ કોમેડી સ્પેશિયલી તમારા લોકો માટે.
આવશે ઇન્સ્ટા પર.
તો ચલો ભાઈ, અમારા મહેમાન જતા રહ્યા છે અને અમારા યશને ભાઈ કાલે હોસ્ટેલ સવારે જતો રહેશે, એટલે કે મમ્મી મારે કંઈક બહાર ખાવું છે.
મૂકવા તો જાય ભાઈ હવાર હવાર.
શું કહો છો? એ તમે એક્ટિવા લઈને અહીંયા એના સર પાસે મૂકી આવા.
ટ્યુશન વાળા જઈને ટેસ્ટ કાલે.
હા, તે હવે અમે શું કરીએ? નાટક બંધ કરી દો હવે તમે. તો વળી હું તો નહીં આવું, હું તો વહેલી મૂકવા જો ભાઈ. તારા સરને ફોન કરી દેજે કેટલા વાગે, એટલે પછી તને હું મૂકી જવા. હે, શું કહો? બહુ ટ્યુશન જવાની એટલી બધી પડી હોય ને, તો એમ કીધું મમ્મી હાજે મૂકી જા મને, બરાબર?
ટેસ્ટ
હા, બસ. તો ભાઈ ફાઇનલી ભાઈ આપણે મધુરીમાં આવી ગયા છે. તો ભાઈ અહીંયા ડોગી છે, તો ચલો પહેલાં તો આપણે એને બિસ્કિટ ખવડાવીએ. ત્યાંથી બિસ્કિટ લાવો પહેલાં ફટાફટ. ચલો બિસ્કિટ લાવો, જા બિસ્કિટ લાવી ને તું જા લે. તો ભાઈ આપણે બિસ્કિટ લઈ આવ્યા છે, તો એને આપણે ખવડાવી દઈએ પહેલાં.
આ એનો ફૂલ છે.
ફાઇનલી ભાઈ અમે મધુરીમાં આવી ગયા છે.
તારી મરજી, તારે જે
તારે જે ખાવી હોય ખા ને.
અમે કોઈ ખાવાના નહીં.
અમે કઈ નહીં ખાયા, તારે એકલાય ખાવું પડશે. યશ છાશ બે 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 પાપડ નહીં. તે શું મંગાવ્યું?
પણ
ખાઈ જજે. તો ભાઈ મિત્રો, અમે આવ્યા હતા અત્યારે નાકા ઉપર. એક ગાયને કોઈ ગાડીવાળો ઠોકીને જતો રહ્યો, એક્સિડન્ટ કરીને જતો રહ્યો છે બિચારું ગાયને. તો મારા સોસાયટીવાળા બધા ભેગા મળીને એને ઊભી કરે છે કે ઊભી થઈ જાય તો એમ. તો એને અમે જોવા ગયા હતા. મારી બટકી મને જોઈ ગઈ છે. બટકી, તો મારી બટકી મને ખાલી જોઈ ગઈ છે તો એટલી દૂર છે, પણ ત્યાંથી એ રડે છે મને એ કરવા માટે.
ચો હ?
મારી બટકી બતાવજો ખાલી, દેખાય?
ચો કો થોડું ઝૂમ કરો કે.
એ ખાઈ પહેલા પહેલા એને હે ને.
હા.
લે.
જો.
લે.
જો આ બેઠી દેખાય? દેખાય? જો આ રહી બેઠી.
લે, બિચારી બે.
તો મારી બટકી બીજા બધા કૂતરાઓના લીધે એ મને બોલાવી રહી છે.
આટલામાં જ રહે છે.
જો હું હમણાં આમ જતી રહે ને એટલે જો હમણાં રડશે હો. જો એવું કરે છે મારી બટકી, ક્યુટ ક્યુટ. બહુ ડાઈ છે મારી બટકી, બહુ જ ડાઈ છે. એ આજો આજો.
લાય મારે બે.
આજો બે કાકોન ભત્રીજી જો. હા હા હા. તો ભાઈ અમે એટલે ગાયને જોવા ગયા હતા, એક્સિડન્ટ થયું હતું. તો હવે અમે ઘરે જઈ રહ્યા છે. અત્યારે વાગ્યા છે 11:30. તો આપણે બ્લોગનો એન્ડ અહીંયા જ કરીએ. ચલો ઘરે જઈને નહીં કરવો. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય મા મેલડી. કાલે મળીએ એક નવા બ્લોગ સાથે. બાય.